હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે ઋષિ પંચમી છે. ભાદરવી સુદ પાંચમની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. શ્રાવણ માસ પૂરો થઈ ગયો છે એટલે આપણે એક જોરદાર સત્ય હકીકતની ઘટના જણાવવા જઈ રહ્યા છે, તો બન્યા રહેજો વિડીયોમાં. શ્રાવણ માસ પૂરો થયો એટલે આ વાત છે કે એક દાદા હતા. એમના સપનામાં, દાદાના સપનામાં શંકર ભગવાન જાય છે અને દાદા હારે હું વાત કરે છે, તો જાણવા માટે બન્યા રહેજો વિડીયોમાં. એક દાદા હતા, એકલા અટોલા, દરરોજ શંકર ભગવાનના મંદિરે જાય, દરરોજ ભગવાન આગળ બેહે, ધૂપ દીવા કરે, અગરબત્તી કરે, સુખ દુઃખની વાતો કરે અને કલાકો સુધી ઘડીક ત્યાં બેહે ભગવાન પાસે અને પછી ઘેરે જતા રહે. રોજ પછી દાદાનો આ નિત્યક્રમ થઈ ગયો. રોજ સવાર પડે એટલે દાદા શંકર ભગવાનના મંદિરે જાય. બને છે એવું કે ધીમે ધીમે શ્રાવણ મહિનો આવી જાય છે. શ્રાવણ માસની શરૂઆત થાય છે એટલે દાદા મંદિરે જવાનું બંધ કરી દે છે. આખો મહિનો વયો જાય છે, તો દાદા મંદિરે એક પણ દિવસ જતા નથી. એકય દિવસ દાદાની હાજરી શ્રાવણ માસ દરમિયાન મંદિરમાં નથી થતી, એટલે દાદા સતત ઘેરે જ રહેતા હોય છે. પછી શંકર ભગવાન દાદા જે જગ્યાએ સૂતા હોય છે એમના ઘરે, ત્યાં એમના સપનામાં જાય છે અને પૂછે છે કે ભક્તરાજ, તમે આખું વરસ મારા મંદિરમાં આવ્યા અને શ્રાવણ મહિનામાં એક દિવસે તમે મારી પાસે ન આવ્યા? એટલે એ જે દાદા હોય છે ને, એ ભગવાનની એટલી મસ્ત વાત કરે છે ને, સાંભળીને કદાચ તમારી આંખોમાં પાણી આવી જાય. દાદા એમ કહે છે કે ભગવાન પ્રભુ, આખા વર્ષ દરમિયાન હું એકલો હતો, તમે પણ મંદિરમાં એકલા હતા, એટલે હું રોજ જે તમારી પાસે આવતો હતો, મારા સુખ દુઃખની વાતો તમારી આગળ કરતો હતો. પણ શ્રાવણ મહિનો શરૂ થયો ને એટલે રોજ તમારે તો હજારોની સંખ્યામાં માણસો તમારા દર્શન કરવા આવે, તમારે તો જલસા છે આખો મહિનો. એમ કહે છે દાદા શંકર ભગવાનને કે રોજે નવા નવા ભક્તો આવે, રોજે નવો નવો પ્રસાદ ચડાવે.
એટલે શંકર ભગવાન એમ કહે છે કે મારે તો એક મહિના લગી નવા નવા ભક્તો આવે છે, હજારો માણસો મારી પાસે આવે છે, પણ તમારી એકલતાનો હું? એટલે એ દાદા એમ કહે છે કે હું એકલો ઘરે ભલે ભલે હોઉં, પણ મારો આત્મા તો સતત તમારા મંદિરમાં જ છે, તમારી હારે જ છે. અને મારો આત્મા જ અત્યારે તમને મારા ઘેર સુધી ખેંચીને લાવી છે. એટલે શંકર ભગવાન કહે છે કે હા, સાચી વાત છે તમારી. હવે મારે હજારોની ભીડની જરૂર નથી, હજારોની સંખ્યામાં મારે તમારી જેવા સાચા ભક્તની જરૂર છે. તો ભક્તરાજ, હવે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે, તો આવતીકાલથી તમે અમારા મંદિરે આવવાનું ચાલુ કરી દેજો. આખું વરસ જે માણસ મારી હારે રહ્યો હોય એની એક મહિનાની ભીડમાં હું કેવી રીતે ભૂલી જાઉં? એટલે શંકર ભગવાન ભક્તરાજના સપનામાં જઈને એમ કહે છે કે તમે મંદિરમાં આવતીકાલથી આવવા માંડજો. સાચી ભક્તિની તાકાત આવી છે. શું કહેશો તમે આવી ભક્તિને, દાદાની, શંકર ભગવાનની? જો તમને પણ આવી સ્ટોરીની ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.